તો ઉપાસકોને તમે ધમ અને ધર્મ આ બંનેની વચ્ચે શું તફાવત છે, તમે અમારું થોડુંક માર્ગદર્શન કરો કે ધમ કોને કહેવાય અને ધર્મ કોને કહેવાય. વંદામી ભંતેજી,
મંગલ હો, સુખી હો.
હું વેદ ગોવર્ધનરાય બૌદ્ધ Bhim Ki Awaaz YouTube ચેનલમાં આપનું સ્વાગત કરું છું. ભંતે પથિક શ્રેષ્ઠીજી સાથે આજે આપણે રૂબરૂ મુલાકાત કરી છે. તો ભંતેજી મહાબોધિ મોનેસ્ટ્રી ગુજરાત બનાવવા તરફ જઈ રહ્યા છે, તો તેમણે ઘણો બધો સંઘર્ષ કર્યો છે. માત્ર સુરેન્દ્રનગર જિલ્લામાં જ નહીં, ભંતેજી દેશ વિદેશમાં પણ પરિભ્રમણ કરી રહ્યા છે અને બાબા સાહેબનું જે સપનું હતું બૌદ્ધમય ભારત બનાવવાનું, તો એ પૂર્ણ થાય એના માટે સંઘર્ષ કરી રહ્યા છે. તો તેમને મીઠા અને કડવા અનુભવો થઈ રહ્યા છે. પરંતુ જ્યારે દુધરેજની બાજુમાં રેલવે સ્ટેશનની સામે મહાબોધિ મોનેસ્ટ્રી ગુજરાત તેનું નિર્માણ કરવા જઈ રહ્યા છે, ત્યારે હું વેદ ગોવર્ધનરાય બૌદ્ધ આપ સૌ દર્શકોને મન મૂકી અને ભંતેજીને સહયોગ કરવા માટે હું નમ્ર અપીલ કરું છું. સાથે સાથે એમનું શું આયોજન છે આપણે ભંતેજીના મુખેથી જ સાંભળશું અને આપ એમને સાંભળો કઈ રીતે આગળ વધી રહ્યા છે. જી ભંતેજી.
ઝાઝા થળિયામણા. હું 12 વર્ષ થયા ચીવર લીધું. ગુજરાતના ઝાઝો સમય 20 જિલ્લામાં ફરેલો છું, જ્યાં બૌદ્ધ અને એસસીની વસ્તી છે ત્યાં. મેં કંઈ માંગ્યું નથી. અત્યારે મેં 200 પહોંચ્યું 25-25 પેજની છપાવી છે અને હું લોકોને આપું છું અને પત્રિકા આપો કે 500 ઉપર દાન લખાવો અને બૌદ્ધ છે એ 2100 રૂપિયા દાન લિસ્ટમાં લખાવો. આ રીતની મેં સિસ્ટમ બનાવી છે અને 20 જિલ્લામાં જેની 500 દેવાનો છું, બરાબર ને?
બરોબર છે, બરોબર.
130 બુદ્ધિવાર છે એના દેવાનો છું. તો ત્યાં હું મોનેસ્ટ્રીની અંદર 15 બાય 20નો રૂમ, 10 ફૂટની ઓસરીમાં 4 રૂમ અત્યારે બનાવેલો છું. એક રૂમ મા બાપ વગરના છોકરાનું છાત્રાલય, એક આધ્યાત્મિક વૃદ્ધાશ્રમ, એક ધર્મશાળા તરીકે અને એક ભિક્ષુ ટ્રેનિંગ સેન્ટર કે જેને ભિક્ષુ બનવું હોય 3 વર્ષનો અહીં અભ્યાસ થશે. પેબેક હું કરી રહ્યો છું, કારણ કે આવનાર સમયમાં ભિક્ષુ બનશે નહીં તો સારા શીલવાન ભણેલા ગણેલા ભિક્ષુ બને એનો મારો આ એક ઉપાય છે. અને એ જમીનની કિંમત 20 લાખની છે અને એ મને દાનમાં મળી છે.
આશરે જમીનની કિંમત કેટલી ગણાય ભંતેજી?
હવે મારે ત્યાં ઊભું કરવાનું છે.
જમીન દાનમાં મળી.
હા, મેં પત્રિકાઓ નાખી હતી પહેલા, પણ મને એના દાન દાતા એક જ દાતા મળી ગયા છે, એટલે હવે મારે ઊભું જ કરવાનું છે, બરાબર?
ખૂબ ખૂબ સાધુવાદ દાતા.
તો એ થશે. એના માટે હું 11 મે બુદ્ધ પૂર્ણિમાના દિવસે એનું ભૂમંગલ સમારોહ મોટો કાર્યક્રમ થશે.
તમે ઘણો બધો સંઘર્ષ કર્યો છે, તો ગુજરાતની અંદર વર્તમાન પરિસ્થિતિ છે એને લઈને આપણે વાતચીત કરીશું. અત્યારે લોકો ધમ્મને પણ ધર્મ કહેવાની ના પાડે છે અને તથાગત ગૌતમ બુદ્ધનો જે સંદેશ છે, તો ઉપાસકોને તમે ધમ અને ધર્મ આ બંનેની વચ્ચે શું તફાવત છે, તમે અમારું થોડુંક માર્ગદર્શન કરો કે ધમ કોને કહેવાય અને ધર્મ કોને કહેવાય.
નમો બુદ્ધાય. તમારો જે સવાલ છે એનો જવાબ બાબા સાહેબ ભીમરાવ આંબેડકરે બુદ્ધ એન્ડ ધમ્મમાં આપેલો છે. બાબા સાહેબે જે પુસ્તક લખ્યું એની અંદર ધમ, ધર્મ, રિલિજન અને મજહબ, આ ચાર વસ્તુનો તાત્વિક ભેદ બતાવ્યો છે. શાબ્દિક અર્થમાં આપણે જોઈએ તો ધર્મ અને ધર્મ બે સમાનાર્થી શબ્દો છે. પાલી શબ્દ ધર્મ થાય, એનો અનુવાદ ધર્મ થાય.
બરાબર.
આ હિન્દુને આપણે ધર્મ કહીએ તો પાલીમાં એ ધર્મ જ લખાય, ઇંગ્લિશમાં એ રિલિજન લખાય, ઉર્દુમાં એને મજહબ લખાય. એટલે અર્થભેદ અને તત્વભેદની લોકોને ખબર નથી. એટલે બાબા સાહેબે જે તાત્વિક ભેદ આપ્યો એનો અર્થનો અર્થઘટન કરે છે. 90% લોકોને વિનય પીટકની અંદર ભિક્ષુ વિનયની ખબર નથી કે સામાન્ય લોકો માટે વિનયમાં દોષ નથી, ભિક્ષુ માટે વિનયમાં દોષ છે. 227 નીતિ નિયમો ભિક્ષુના આવે છે. એની અંદર પારાજિકા પાલી, પાચિતી પાલી, ચુલવગ પાલી, જે ચાર પ્રકારના દોષો બતાવવામાં આવ્યા છે ભિક્ષુને સ્વેચ્છાએ. તો એની અંદર પાચિતી પાલીમાં ભગવાન એવું કહે છે, હે ભિક્ષુ, જ્યાં તું ધર્મ પ્રચાર કરવા જાસ ત્યાં તું મૂળ ભાષામાં લોકોનો ધર્મ આપ, નહીં તો તને પાચિતી પાલીનો દોષ છે. એટલા માટે ભિક્ષુઓ દુનિયાના તૌર પર ગયા, એની મૂળ ભાષા શીખ્યા અને મૂળ ભાષામાં એમને ધર્મ શીખ્યો. તો આજે ઝાઝા લોકો સમજે ભાષા જ્યાં હોય તો આપણે ઝાઝા લોકો ધર્મ સમજે, ધર્મ ના સમજે.
ગુજરાતીમાં ધર્મ કહેવાય,
સમજો છો? તો એટલે અમે ધર્મ બોલીએ તો લોકો એનો અર્થઘટન અવળું લે, પણ એ સમજણનો ભેદ છે અને મિથ્યા દ્રષ્ટિ કહેવાય. શું કે મિથ્યા દ્રષ્ટિ?
અજ્ઞાનતા, અજ્ઞાનના કારણે લોકો એવું બોલે,
સત્યને અસત્ય ને અસત્યને સત્ય સમજવું એ મિથ્યા દ્રષ્ટિ કહેવાય. એટલે ભગવાન બુદ્ધે કીધું કે અજ્ઞાનતા એ દુઃખનું મૂળ છે. તો ચાર વ્યક્તિને ભગવાન બુદ્ધે અજ્ઞાની કીધો, જે પોતે દુઃખી થાય, ઘરને દુઃખી કરે, સમાજના. તો પહેલો અજ્ઞાની કોણ? તો કે જડ, લીધી મૂકરની. બીજો કોણ? તો કે મૂઢ, પોતાની મસ્તીમાં જ હોય. ત્રીજો મોહી અને ચોથો મૂર્ખ, પૂરું વાંચ્યું ન હોય, પૂરું સાંભળ્યું ન હોય, પૂરું જાણ્યું ન હોય, ગમે ગમે બકવું, એને મૂર્ખ કહેવાય.
બકવું.
ભલે ગમે એવો વિદ્વાન હોય, પાલીનો વિદ્વાન હોય અને હિન્દીનો વિદ્વાન હોય તો હિન્દીમાં ગમે બોલી ના શકાય, એને પહેલા જાણી લેવું પડે પછી બોલવું પડે વાંચી લઈને. એટલે આપણે જે આ બાબા સાહેબના એવા અનેક અર્થઘટનો, અર્થનો અનર્થ આપણે કરી રહ્યા છીએ. એવું જ એક અર્થઘટન કે બાબા સાહેબની હત્યા થઈ, આ પણ મિથ્યા દ્રષ્ટિ છે. બાબા સાહેબે એક સૂત્ર લખે કે ધર્મો ધારણ ધર્મ રક્ષતી. બાબા સાહેબ ખુદ એમ કીધું કે મેં ધર્મનું આચરણ કર્યું એટલે હું દુનિયાને કંઈક આપી શક્યો, હું મનુવાદ સામે જીતી શક્યો અને અંગ્રેજ સામે જીતી શક્યો. એનું માન કારણ હું ધાર્મિક હતો. મેં ધર્મનું આચરણ, ધર્મો ધારણ ધર્મ રક્ષતી. જે વ્યક્તિ ધર્મનું આચરણ કરે ધર્મ એની રક્ષા કરે. ધર્મના જે સંસ્કાર છે એ કર્મનો પાક અને વિપાક એ છે. સમજાય છે? આજે માઇન્ડમાં છે આપણા. તો ધર્મ કોને કીધો? તો બુદ્ધે ત્રણ કર્મનો ધર્મ કીધો. એક કર્મ દાન, બીજું કર્મ સેવા અને ત્રીજું કર્મ ધર્મનું આચરણ. આ ધર્મ છે. મંગલ હો, સુખી હો.